નમસ્તે, Gujju Portal પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ડુપ્લીકેટ રેશન કાર્ડ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે. Required document list for duplicate ration card. મિત્રો, ડિટેલમાં વાત કરીએ તે પહેલાં મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વીડિયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો વાત કરીએ ડુપ્લીકેટ રેશન કાર્ડ માટે. તો તેમાં તમારે રહેઠાણનો પુરાવો જોઈશે, બીજા નંબર પર ઓળખાણનો પુરાવો આપવાનો રહેશે અને ત્રીજા નંબર પર ફરજિયાત દસ્તાવેજ. હવે દરેક ડોક્યુમેન્ટ વિશે ડિટેલમાં વાત કરીએ તો રહેઠાણનો પુરાવો, એમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે? તો તેમાં પહેલું છે લાઇટ બિલની ખરી નકલ. બીજા પોઈન્ટ પર આવશે ટેલિફોન બિલની ખરી નકલ. ખરી નકલ એટલે કે ઓરિજિનલ કોપી. ત્રીજા પોઈન્ટ પર આવશે આધાર કાર્ડની નકલ. ચોથા પોઈન્ટ પર આવશે પાન કાર્ડની નકલ. પાંચમા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ. છઠ્ઠો પોઈન્ટ આવે છે બેંક પાસબુક અથવા રદ કરાયેલ ચેકનું પ્રથમ પેજ. સાતમા પોઈન્ટ પર આવશે પોસ્ટ ઓફિસ એકાઉન્ટની પાસબુક. આઠમા પોઈન્ટ પર આવશે લાયસન્સની નકલ. નવમા પોઈન્ટ પર આવશે રેશન કાર્ડ. હવે આપણે વાત કરીશું કે ઓળખાણનો પુરાવો, તેમાં કયા કયા ડોક્યુમેન્ટની અંદર તમારું ઓળખાણનો પુરાવો હોઈ શકે છે. તો તેમાં પહેલું ડોક્યુમેન્ટ છે કે ચૂંટણી કાર્ડની નકલ. બીજા પોઈન્ટ પર છે પાન કાર્ડની નકલ. ત્રીજા પોઈન્ટ પર આવે છે પાસપોર્ટની નકલ. મિત્રો, આમાંથી કોઈ પણ એક જ ડોક્યુમેન્ટ રજૂ કરવાનો રહેશે. ચોથા પોઈન્ટ પર છે લાયસન્સની નકલ. પાંચમો પોઈન્ટ, નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ સરકારી દસ્તાવેજ. છઠ્ઠા પોઈન્ટ પર આવે છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. હવે ત્રીજા પોઈન્ટની વાત કરીશું તો તેમાં આવે છે ફરજિયાત દસ્તાવેજ, જે કમ્પલસરી જોઈશે અને તે છે ફક્ત એક જ, અને તે છે માત્ર તમારું મૂળ રેશન કાર્ડ.
અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.